ટચિંગનું આનાથી શ્રેષ્ઠ ઉદાહરણ બીજું કોઈ મારા ધ્યાનમાં નથી, એટલે તમને શરૂઆતમાં જ આ મ્યુઝિક વગાડ્યું. એટલે ટચિંગનું મહત્ત્વ શું છે એ આપ સૌને ખ્યાલ આવે. જે લોકો શરૂઆતથી શીખે છે મારી પાસે વોટ્સઅપ ગ્રુપમાં અને યુટ્યુબના મારા વિડીયોઝ જોઈએ છે અને શીખે છે, અને જેમને વાદન શીખવું છે એમના માટે ટચિંગ એ ખૂબ અગત્યની વસ્તુ છે. ટચિંગથી વાદનની મીઠાશ જે છે એ ખૂબ વધે છે, એના કારણે તમારું વાદન એ દીપી ઉઠે છે. એમ કહેવાય કે સોનામાં સુગંધ ભળી જાય. તો ટચિંગ માટે તમારે શું કરવાનું છે એ મેં તમને સમજાવ્યું છે થોડુંક. આજે વાદનમાં તમારે કેવી રીતના ટચિંગમાં પ્રેક્ટિસ કરવાની છે એનું તમને હું થોડુંક ડિટેલમાં જ્ઞાન આપવા માગું છું. અને એ અગત્યનું એટલા માટે છે કે વાદનવાળા માટે જેમને ચાર અલંકાર આપણે શીખ્યા છીએ એ ચાર અલંકાર તમને વગાડતા આવડી ગયા હોય. ઘણા મિત્રો એવું પૂછતા હોય છે કે કેટલી વાર સુધી પ્રેક્ટિસ કરવી, ક્યાં સુધી પ્રેક્ટિસ કરવી? તો જ્યાં સુધી તમને મેં કહ્યું તેમ આંખ બંધ કરીને અલંકાર આખો વગાડતા ન આવડી જાય અને એ અલંકાર જ્યારે તમે દસ વાર વગાડો ઓછામાં ઓછો આંખ બંધ કરીને, અને લય પ્રમાણે એટલે કે તાલ પ્રમાણે આપણે જ્યારે જઈશું ત્યારે તાલ પ્રમાણે તમારી આંગળીઓ એક ધારી એક જ ધારી ગતિમાં, એક જ ધારી લયમાં ચાલતી હોય અને એ ગતિમાં દસ વાર તમે વગાડો અને એક પણ ભૂલ ના પડે ત્યારે સમજી લેવાનું કે તમને એ અલંકાર વગાડતા આવડી ગયો છે. આ એક પ્રેક્ટિસ કરવાની બિલકુલ સાદી સમજ છે. એ પછી તમે રાગ હોય, અલંકાર હોય, ગીત હોય કે કોઈ પણ હોય, જેટલી તમે આ રીતના પ્રેક્ટિસ કરશો એટલું તમારું વાદન ખૂબ સરસ થશે. જ્યારે પણ તમે કોઈ હાર્મોનિયમ પ્લેયરને અથવા કીબોર્ડ પ્લેયરને જોતા હશો, એ વગાડતા હશે ત્યારે એમનું નજર જે છે એ કીબોર્ડ ઉપર નહીં હોય, એમની નજર ક્યાંક બીજે જ ફરતી હોય, કાં તો આંખ બંધ કરેલી હોય કાં તો બીજે ક્યાંક જોતા હોય અને વગાડતા હોય. તો એ જે એમનું વિશિષ્ટતા છે એ ક્યાંથી આવી? એ એમના પ્રેક્ટિસથી આવી છે અને પ્રેક્ટિસ પછી રિયાઝથી આવી છે. આપણે એમને વગાડતા જોયા, આપણને થયું શીખવાનું મન થયું, પણ એમના પાછળ એમણે કેટલા વર્ષોનો સંઘર્ષ કર્યો છે, કેટલા વર્ષની કાળી મહેનત છે એમની, એ આપણે ધ્યાનમાં લેતા નથી. આપણે હંમેશા સફળતા તરફ ધ્યાન આપીએ છીએ, સંઘર્ષ તરફ ધ્યાન આપતા નથી. એટલે આ વસ્તુ એવી છે, સંગીત એ સાધના છે. એટલે જેમને પણ એવું હોય કે હું તરત શીખી લઉં, તો મારી પાસે જાદુ જાદુની છડી નથી. એના માટે તમારે મહેનત કરવી પડશે, ધીરજ રાખવી પડશે, બુદ્ધિ અને સમજનો ઉપયોગ કરવો પડશે અને સ્ટેપ બાય સ્ટેપ શીખતા જવું પડશે. એના સિવાય બીજો કોઈ રસ્તો નથી. હવે ટચિંગમાં આપણે આગળ વધીએ તો ટચિંગમાં શું કરવાનું છે, એકદમ સિમ્પલ છે. મેં તમને કહ્યું હતું કે તમને પહેલો અલંકાર વગાડતા આવડી ગયો, પછી આ સા ઉપર આંગળી મૂકી છે, આ રીતના ખાલી પ્રેક્ટિસ રાખો, આંગળી તમારી ચાલે એટલા માટે. હું હાથ ઊંચો રાખવાની ના એટલા માટે જ પાડતો હતો કે આંગળીઓ નજીક હોય તો તમે પ્રેક્ટિસ કરવામાં સરળતા રહે, અથવા તમે અંગૂઠાનો ઉપયોગ કરો. આ બિલકુલ સિમ્પલ રાધી. પછી આમ ફાઈ ગયો આપણને તો રે લઈએ, આજુબાજુની બંને આંગળીઓ એ રીતના ની ઉપર આવીએ. આ રીતના ધીરજ રાખીને તમારે ટચિંગની પ્રેક્ટિસ કરવી પડશે જો તમારે ટચિંગ સાથે વગાડતા થવું છે તો. પછી ઘણા મિત્રો એવું પૂછે છે કે બંને હાથે વગાડતા શીખવું છે, તો સિમ્પલ વસ્તુ છે કે તમારે લેફ્ટ ડાબો હાથ જે છે એ હાથને એવો મજબૂત બનાવવાનો છે પ્રેક્ટિસ કરીને કે જમણો હાથ તમારો જેવો ચાલે છે એવો જ ડાબો હાથ ચાલવો જોઈએ. નેચરલ વસ્તુ શું છે કે આપણે જમણા હાથે ખાતા હોઈએ, જમણા હાથે લખતા હોઈએ, જમણા હાથે કોઈ પણ કામ કરતા હોઈએ, એ જ વસ્તુ જ્યારે ડાબા હાથે કરીએ ત્યારે આપણી સ્પીડ એંસી ટકા ઘટી ગઈ હોય છે. બસ આટલો જ ફરક છે. તો તમારે એ જે બેલેન્સ કરવાનું છે જમણો અને ડાબા હાથનું, એંસી ટકા જે ઘટાડો છે તો એ ઘટાડો સો ટકા વધારો થાય એના માટે લેફ્ટ હેન્ડની પણ તમારે પ્રેક્ટિસ કરવી પડશે. એના માટે તમારી પાસે મોટું કીબોર્ડ હોય પાંચ સપ્તકનું, તો તમે બંને હાથે પ્રેક્ટિસ કરી શકો. પહેલાં ડાબો હાથથી પ્રેક્ટિસ કરવાનું રાખો, જમણો હાથ તો તમારો ચાલવાનો જ છે. ડાબા હાથને મજબૂત બનાવો, પછી બંને હાથે અલંકાર વગાડો, બંને હાથે રાગ વગાડવાની પ્રેક્ટિસ કરો. આ હું જેટલું બોલું છું એટલું સરળ નથી, બહુ અઘરી વસ્તુ છે પ્રેક્ટિસ કરવા માટે. પણ લેફ્ટ હાથે તમારે કોડિંગ કરતાં શીખવું છે અથવા તો વગાડતા શીખવું છે અને જમણા હાથે વગાડવું છે, લેફ્ટ હાથે કોડિંગ કરવું છે, તો એની પણ તમારે પ્રેક્ટિસ કરવી પડશે. કોડ વિશેનું જે બેઝિક નોલેજ છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે જ્યારે સમય મળશે ત્યારે લઈશું, પણ અત્યારે આટલું આપણે રાખીએ. નેક્સ્ટ લેસન આપણે પરફેક્ટ તાલ સાથે ચારે ચાર અલંકાર આપણે લેવાના છીએ. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ નેક્સ્ટ લેસનમાં. ત્યાં સુધી મારો વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ શેર કરજો, નવા મિત્રોને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું અને શેર કરજો જેથી બીજા વિદ્યાર્થીઓ પણ શીખી શકે. અને હા, વોટ્સઅપ ગ્રુપ આપણું ચાલુ જ છે, હજુ બેઝિક સ્ટાર્ટ કર્યું છે, એટલે જેમને પણ ફ્રી ઓફ ચાર્જ શીખવાની ઈચ્છા હોય વોટ્સઅપ કોર્સમાં, તો મને તમારું નામ લખીને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, nine four two nine three five eight six five six, Haresh Prajapati Visnagar. મારો કોઈ પણ વિડીયો તમારે સર્ચ કરવો હોય તો ખાલી હરેશ પ્રજાપતિ વિસનગર લખશો એટલે મારા ચેનલ તમારામાં ખુલી જશે અને તમે વિડીયો સર્ચ કરીને શીખી શકશો. અથવા ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની લિંક તમને હું ચોક્કસ મોકલી આપીશ. તમારો કોઈ પ્રશ્ન હોય આ વિડીયો વિશેનો, જે પણ વિડીયો તમે જોતા હોય એના વિશે તમારે કોઈ પ્રશ્ન હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરવો. ફોન કરશો તો કદાચ હું રિસીવ નહીં કરી શકું, પણ વોટ્સઅપમાં તમે મેસેજ કરશો તો ચોક્કસ એનો જવાબ હું તમને આપીશ અને લાગશે કે ફોન કરવા જેવું છે તો ચોક્કસ તમને હું ફોન કરીશ. ઓકે, આવજો, ગુડ બાય, ગુડ ડે.